EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી. સરખેજમાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર મોલાના ઝડપાયો. પોલીસે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ હઝરતની કરી ધરપકડ. મોલાના સરખેજમાં બે પોઈન્ટ પાંચ વર્ષથી ફૈઝાને હાલીમા મસ્જિદમાં બાળકોને કુરાન શરીફ શીખવાડતો. મૂળ યુપીનો વતની મોલાના મસ્જિદ પર બનાવેલ રૂમમાં રહેતો હતો. અગિયાર વર્ષના સગીર બાળક સાથે એક પોઈન્ટ પાંચ વર્ષમાં વીસથી પચીસ વખત કર્યું હતું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. સગીર આ વાતથી કોઈને જાણ ન કરે તે માટે ભણવામાં નબળો છે એમ પરિવારને કહેવાની આપતો હતો ધમકી. સગીરની તબિયત બગડતા સમગ્ર બાબતની જાણ સગીરે પરિવારને કરી. બાળકના પિતાએ મોલાના વિરુદ્ધ નોંધાવ્યો ગુનો. પોલીસે ગુનો નોંધી મોલાનાની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી. મસ્જિદમાં જતા અન્ય બાળકોની પણ આ બાબતે પૂછપરછ શરૂ છે. Sameer Khan Pathan, I seven news Gujarati, Ahmedabad.
એમાં એવું છે કે સત્તર આઠે સરખેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ જાહેર થઈ છે. એમાં જે ફરિયાદી છે એનો દીકરો છે અગિયાર વર્ષનો, એ ફૈઝાને હાલી મસ્જિદ છે રોઝા સરખેજ ખાતે, ત્યાં કુરાને શરીફ પઢવા માટે જતો હતો. તો ત્યાં કુરાને શરીફ પઢી પઢી પઢવાની કામગીરી કર્યા પછી એના જે ભણાવનાર હતા નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ હઝરત, એ એને પછી રોકી દેતા અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરતા હતા. એ એની તબિયત બગડતા એના માતા પિતા એને પૂછતા એણે આ સમગ્ર હકીકત જણાવી કે છેલ્લા દોઢેક વર્ષથી જે બાળક સાથે વીસથી પચીસ વખત સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કરેલું છે અને તે અનુસંધાનમાં સરખેજ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને આ કામે આરોપીની સરખેજ પોલીસે ધરપકડ કરેલી છે. તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, ત્યાં બીજા બાળકો પણ આવતા હશે, તો એમાં આ જ બાળકની પસંદગી એણે કેમ કરી એવું કંઈ કીધું છે કે?
નહીં, અત્યારે તપાસ ચાલુ છે અને સરખેજ પોલીસ દ્વારા આરોપીની રિમાન્ડ એટલા માટે જ લેવાની છે કે એણે આના સિવાય બીજા કોઈ બાળકો સાથે પણ આવું કોઈ કૃત્ય નથી કર્યું ને એ જાણવા માટે. એ સિવાય પૂછપરછ ચાલુ છે, જે હશે ધ્યાન ઉપર આવી જશે.
સાહેબ, મૌલાનાનું બેકગ્રાઉન્ડ કઈ, કેટલા સમયથી ત્યાં હતું? બાળક સાથે ઘણા સમયથી એને આખું કૃત્ય કરી નાખું, બહાર કેવી રીતના આવ્યું?
આમાં એવું છે, જે મૌલાના છે બેઝિકલી ઉત્તર પ્રદેશ મુરાદાબાદના છે. અહીંયા અઢી વર્ષથી ભણાવવા માટે રાખેલા છે અને આજે મેં ફૈઝાને હાલી મસ્જિદ કહી એના ઉપર જ એની એક રૂમ બનાવેલી છે, ત્યાં જે રહે છે અને કુરાને શરીફ બધાને ભણાવે છે. આમાં બન્યું એવું કે જે બાળક છે એની તબિયત બગડી એટલે ઘરવાળાએ એને પૂછપરછ કરી, ભાઈ ખરેખર ત્યાં કંઈ બીજું કંઈ ખાધું તો નથી, તબિયત બગડી તો? એટલે પછી એને આખી હકીકત જણાવી કે જે હું ભણવા જઉં છું ત્યાં મારા જે સર છે નૂર હસન મોહમ્મદ ઇબ્રાહિમ, એ મારી સાથે આવું કાર્ય કરે છે અને એ ધ્યાન ઉપર આવતા એનું અનુસંધાને ફરિયાદ થઈ છે.
સાહેબ, કઈ ડરાવતા હતા કઈ ખરી?
બાળકને કોઈ ધમકી આપી હોય, કોઈને કહેવાની એ?
ધમકી આપતા હતા.
હા, એ આવું કૃત્ય કર્યા પછી કહેતા હતા કે જો તું કહીશ તો હું તને તારા ઘરે ફરિયાદ કરીશ, તારી ભણવામાં નથી બરાબર ને એ રીતે એવું ધમકી આપતા હતા, જેથી બાળકે, અગિયાર વર્ષનો નાનો બાળક છે એટલે બેશક છે કે ગભરાઈ ગયેલો, જેના કારણે સરેન્ડર થયેલો હતો.
આ સાહેબ, ધરપકડ થઈ છે મોલાનાની, કઈ કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે?
આ ધરપકડ થયા પછી પોલીસ એના જે સાયન્ટિફિક પુરાવા લેવડાવવાના છે એ પણ કરશે. એ સાથે સાથે એ ત્યાં વધુ બાળકો આવે છે ભણવા માટે, તો એની પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આના સિવાય બીજા કોઈ સાથે કૃત્ય કર્યું છે કે કેમ, અને એ સિવાય એની કોઈ બીજા કોઈ ગુનાહિત હિસ્ટ્રી કે જે રેકોર્ડ ઉપર આવેલ ન હોય તે બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે.